નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, જૂન મહિનો બે હજાર પચીસ, આજે આપણે જે ચર્ચા કરી રહ્યા છીએ, આજની તારીખ છે એકવીસ જૂન. હવે એકવીસ જૂન સુધીમાં, એટલે કે લગભગ પંદર તારીખથી લઈ અને આજ સુધીના વીતેલા છ દિવસ દરમિયાન આપણા ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થઈ ગયો છે, તો કેટલાક વિસ્તારોમાં અતિવૃષ્ટિ જેવું પણ આપણે અનુભવ્યું અને જોયું, જેની અસર આપણા વાવણીના સમયગાળા ઉપર પણ પડી શકે છે. કારણ કે ખેતરોની હાલત પણ કેટલીક જગ્યાએ એવી થઈ ગઈ છે કે જેને એક વખત ખરાડ પડ્યા પછી, વરાપ થયા પછી ખેતરોને પણ આપણે સુધારવા પડે અને સુધાર્યા પછી જ એમાં વાવેતર કરી શકીએ. આવી સ્થિતિ આપણા ખેતરોની ઉપરની માટી જે ધોવાઈ ગઈ છે એના કારણે આપણને થયેલી જોવા મળી રહી છે. અને આ એક ચિંતાનો વિષય, આપણી માટી જતી રહી એ તો ચિંતાનો વિષય છે જ, પણ સાથે સાથે આવા ખેતરોમાં અત્યારના સમયે આપણે વાવણી ન કરી શકીએ એટલે આ વર્ષની વાવણીની સિઝન પણ આપણે સમયની અનુકૂળતા પ્રમાણેની જે કાંઈ છે એ ચૂકી જઈએ એવું બને છે. હવે આવું જ્યારે થાય ત્યારે આપણા માટે સમસ્યા એક આપણું ખેતર ધોવાયું એ સમસ્યા તો હોય જ છે લાંબા ગાળાની, પણ અત્યારની ટૂંકા ગાળાની સમસ્યા એટલે આપણે વાવેતર કયું કરવું, કારણ કે ખેતરને રિપેર કર્યા વિના આપણે વાવેતર કરી શકતા નથી અને રિપેર કરવા માટેના જે સમયની જરૂર પડે, જે ખરાડની વરાપની જરૂર પડે, એ વરાપ નીકળતા વાર લાગે તો આપણને નવા વાવેતરમાં વધારે મોડું થતું હોય છે. હવે એ જે વધારે મોડું થતું હોય એને ધ્યાનમાં લઈને આપણે વિચારીએ તો લાંબા ગાળાના ચોમાસુ ઋતુના પાકો જેને આપણે ગણીએ છીએ, એવો આપણો ગુજરાતનો મુખ્ય વાવેતરનો જે પાક છે, આપણો કપાસનો પાક, ખાસ કરીને બીટી કપાસનો પાક, આ કપાસના પાકના વાવેતરમાં પણ આપણને મોડું થઈ શકે છે. સ્વાભાવિક રીતે આપણે દરેક ખેડૂત એક વાત સાથે સંમત છીએ કે જુલાઈ મહિનાની દસ તારીખ આવે ત્યાં સુધીમાં આપણો કપાસ જો ઉછરી જાય તો એ સમયસરનું વાવેતર આપણે સમજી શકીએ, પણ ત્યાર પછી જુલાઈ મહિનો અડધે પહોંચી જાય અને આપણે કપાસનું વાવેતર કરીએ તો એ વાવેતર આપણું લાંબા ગાળાના પાકના હિસાબથી મોડું વાવેતર છે અને કપાસના છોડની વાતાવરણની જરૂરિયાત જે કાંઈ છે એ જરૂરિયાતના હિસાબથી પણ તબક્કાવાર એના ઉછેરમાં અને ઉછેર દરમિયાન આપણા કપાસના છોડ પર ફૂલ બેસવાથી લઈ અને કપાસ તૈયાર થવા સુધીના સમયગાળાની જે વાતાવરણની જરૂરિયાત હોય છે એ વાતાવરણની જરૂરિયાતમાં લાંબો ફેરફાર આવી જતો હોય છે અને એની અનુકૂળતા ઓછી થઈ જતી હોય છે. ઓછી થઈ ગયેલી અનુકૂળતાનું જે પરિણામ આવતું હોય છે એ આપણા પાકના અંતિમ ઉત્પાદનના આંકડા ઉપર અવશ્ય આવતું હોય છે. તો લાંબા ગાળાના આપણા ચોમાસુ ઋતુના વાવેતર તરીકે કપાસના પાક માટે આપણે જે ખેતરોમાં, જે વિસ્તારોમાં જમીનનો પ્રશ્ન અત્યારે ઊભો થયો છે, ધોવાણનો પ્રશ્ન, એવા વિસ્તારમાં આપણે વૈકલ્પિક વાવેતર તરીકે શું વાવી શકીએ સમય જો વીતી ગયો હોય તો? તો એને માટે આપણી પાસે લાંબા ગાળાના વાવેતર તરીકે જે કાંઈ પાકો વાવવા જોગ છે એ પાકોમાંથી બે પાકો આપણા વિસ્તાર માટે અનુકૂળ આપણે ગણી શકીએ અને આપણી ખેતી પદ્ધતિ જે કાંઈ છે એને માટે પણ એને આપણે અનુકૂળ ગણી શકીએ. હવે એ બે પાકો છે તુવેર અને એરંડા. એરંડા અને તુવેરનો પાક આપણે જુલાઈ મહિનાના છેલ્લા દિવસોમાં વાવવાની શરૂઆત કરીએ અને લગભગ અડધો ઓગસ્ટ કે આખો ઓગસ્ટ મહિનો પણ આપણે એનું વાવેતર કરી શકીએ છીએ અને એ સમયગાળા દરમિયાન તુવેર કે એરંડાનું જો વાવેતર આપણે કરીએ તો એ વાવેતર આ પાક માટે એકંદર અનુકૂળ વાવેતરનો સમય છે અને તેથી આપણે એ પાકનું વાવેતર કરીએ છીએ. પણ જે ખેતરમાં આપણે વાવેતર કરવાનું છે એ ખેતર આપણું માત્ર ને માત્ર એક ઋતુના વાવેતર પૂરતું જ આપણે વાવી શકીએ એવું છે, તો આપણે આવો લાંબા ગાળાનો પાક વાવવાનું વિચારી શકીએ. આપણી પાસે જે જમીન છે એ વાવેતર માટેની અને આપણે વાવેતરનો સમય આવા કારણોસર જો ચૂકી જઈએ છીએ તો આપણે શિયાળુ ઉત્પાદન જેમાંથી લેવાની શક્યતાઓ હોય, આપણી પાસે કૂવો હોય, બોર હોય, અગર તો કોઈ પણ પ્રકારની સામૂહિક સિંચાઈની એટલે કે નહેરની સગવડ નીચેનું આપણું ખેતર છે અને શિયાળુ વાવેતર એમાં આપણે કરવા માગીએ છીએ અને કરી શકીએ એમ છીએ, તો આપણે વૈકલ્પિક વાવેતર તરીકે ટૂંકા ગાળાના પાકોનું વાવેતર કરવું જોઈએ. હવે ટૂંકા ગાળાના પાકોનું વાવેતર કરવાનું આપણે વિચારીએ તો આપણા વિસ્તારમાં આપણે શેનું વાવેતર કરી શકીએ? તો જે વિસ્તારમાં અનુકૂળતા હોય, બધા વિસ્તારમાં બધા પાકોની અનુકૂળતા નથી હોતી, પણ કેટલાક વિસ્તારોમાં કેટલાક પાકની અનુકૂળતા હોય છે. કોઈ વિસ્તારમાં મગફળીના વાવેતરની પણ અનુકૂળતા હોય છે, તો મગફળીમાં અત્યારે સમય પ્રમાણે આપણને જુદા જુદા સમયે વાવી શકીએ અને એનો સારી રીતે પાક અને ઉત્પાદન લઈ શકીએ એવા બિયારણો આપણી પાસે ઉપલબ્ધ છે અને તેથી આપણે ટૂંકા ગાળાના પાક તરીકે મગફળીનું પણ વાવેતર કરી શકીએ છીએ, મગફળીને લાયક વિસ્તાર હોય તો. હવે મગફળીને લાયક વિસ્તાર નથી તો આપણે કઠોળ પાકોનું પણ વાવેતર કરી શકીએ છીએ અને કઠોળ પાકમાં આપણે મગ અને અડદ આ બે પાકનું વાવેતર કરી શકીએ છીએ. મઠનું વાવેતર નથી કરી શકતા એટલા માટે કે મઠ જે છે એ ખૂબ લાંબા ગાળે પાકતો પાક છે અને લાંબા ગાળે પાકતો પાક હોવાના કારણે આપણે શિયાળુ પિયતનું આયોજન કરી શકીએ એવી જમીનમાં આપણે મઠનું વાવેતર કરવાથી બચવું જોઈએ. એની સામે મગ અને અડદ અને એમાં પણ ખાસ કરીને જે સુધારેલી જાતો આવી છે, જે ટૂંકા દિવસોમાં પાકી અને તૈયાર થઈ જાય છે એવી જે જાતો છે, એમાંથી અડદમાં તો કેટલીક જાતો અત્યારે લગભગ પંચોતેર દિવસે પાકી અને તૈયાર થઈ જાય એવી પણ આપણી પાસે ઉપલબ્ધ છે. સામે મગના જુદા જુદા બિયારણો જે કાંઈ આપણને મળે છે એમાં કેટલાક બિયારણો આપણા એંશી થી સો દિવસ સુધીમાં પાકી જઈ શકે છે અને આવા બિયારણો આપણે પસંદ કરી શકીએ છીએ. સાથે સાથે ટૂંકા ગાળાના પાકમાં આપણા માટે સૌથી વધારે અનુકૂળ અને દરેક વિસ્તારમાં જેનું વાવેતર થઈ શકે, કોઈ પણ વિસ્તાર એનું વાવેતર ન થઈ શકે એવો નથી, એવો પાક છે આપણો જુવારનો પાક. જુવારના પાકને આપણે આખા ગુજરાતના કોઈ પણ વિસ્તારમાં ચોમાસાની ઋતુમાં પણ વાવી શકીએ છીએ, ઉનાળાની ઋતુમાં પણ વાવી શકીએ છીએ અને ચોમાસામાં આપણે કપાસ જેવા પાકમાં વાવેતરમાં મોડા પડ્યા છીએ આવા કારણોસર તો આપણે જુવારનું વાવેતર કરી શકીએ છીએ. હવે જુવારનું જ્યારે વાવેતર કરવું છે ત્યારે કેટલીક બાબતો આપણે ધ્યાનમાં રાખવી અવશ્ય જરૂરી છે. એક બાબત એ કે જુવાર આપણે જ્યારે વાવીએ ત્યારે જુવાર પાકશે અને આપણે એને પાકવા દઈશું અગર તો પકવીશું, આવા હેતુથી જ આપણે જુવારનું વાવેતર કરીએ. કારણ કે જુવાર જ્યારે પાકે છે ત્યારે જુવારનો જે બજાર ભાવ આપણને છેલ્લા છ સાત વર્ષથી મળી રહ્યો છે એ એકંદર ખૂબ સારો મળી રહ્યો છે. બીજા તમામ ધાન્ય વર્ગના પાકોના હિસાબે આપણી જુવાર સારા ભાવથી વેચાઈ રહી છે. એના બે કારણો છે. એક કારણ છે કે જુવારને એક પૌષ્ટિક ખોરાક તરીકે પ્રોજેક્ટ કરવાના જે પ્રયાસો છેલ્લા આઠ દસ વર્ષથી ચાલી રહ્યા છે એની અસર આપણા જુવારના ભાવ પર પડી રહી છે. જે લોકો ક્યારેય જુવાર નહોતા ખાતા એવા લોકો પણ ધીમે ધીમે જુવાર ખાવા તરફ વળ્યા છે. સાથે સાથે જુવાર એક એવો પાક છે કે આપણી પાસે નક્કોર અને સારું બિયારણ જે છે એ જો પાકીને તૈયાર થયેલું હોય તો વાવવા માટે પણ જુવારનો ભાવ એક ખેડૂત તરીકે પણ આપણે એકબીજાને ઊંચા ભાવથી ચૂકવી અને ખરીદી કરતા હોઈએ છીએ અને તેથી જુવારનો પાક આપણે વાવીએ છીએ તો એ પાકે અને સારી રીતે પાકે આ મુદ્દાને ધ્યાનમાં લઈને આપણે વાવેતર કરવાનું છે. હવે જુવારનો પાક સારી રીતે પાકી શકે એને માટે જોખમ જે કાંઈ છે એ એક જોખમ છે સૌથી મોટું જુવારના પાકના ચોમાસું વાવેતરમાં કે બાકીના કોઈ પણ સમયના વાવેતરમાં, કે જુવારનો પાક જ્યારે તૈયાર થવાના સમયના દિવસોની શરૂઆત થાય ત્યારે એમાં જે કરડી આવે છે આપણી, એ કરડીમાં એક ફૂગનો રોગ લાગે છે અને એ જે ફૂગનો રોગ લાગે છે એ કાળી ફૂગ હોય છે, શરૂઆતમાં એ સફેદ હોય છે, સફેદ થયા પછી ધીમે ધીમે કાળી થવા માંડે છે અને એ જે ફૂગનો રોગ છે એ રોગને આપણે ઈંગારાના નામથી ઓળખીએ છીએ. આ રોગ આપણા જુવારના છોડમાં પાકતી અવસ્થાએ, દાણા ચડતી અવસ્થાએ ન આવે એની કાળજી આપણે પાયામાં પટ આપી અને રાખી શકીએ છીએ અને એ જે પટ આપવાની આપણી જરૂરિયાત છે એ જરૂરિયાત આપણે જો પૂરી કરી લઈએ તો સંપૂર્ણપણે આપણે ખાતરી સાથે આપણા વાવેતર પર વિશ્વાસ રાખી શકીએ છીએ કે આ જુવાર જ્યારે પાકશે ત્યારે એમાં કોઈ પણ પ્રકારનો ઈંગારા નામની ફૂગનો રોગ નહીં આવે અને આપણી જુવાર સારી રીતે મોતીના દાણા જેવી પાકી અને આપણી પાસે આવશે. હવે પટ જે આપવાનો છે જુવારના બીજને આપણે વાવતી વખતે એ પટ આપવાનો છે માત્ર બહુ સાદો અને બિલકુલ સરળતાથી ઉપલબ્ધ થઈ શકતો જે પદાર્થ છે જેને આપણે ગંધક એટલે કે સલ્ફરના નામથી ઓળખીએ છીએ. ગંધક પાવડરનો પટ આપણે લગભગ આપણા જુવારના દસ કિલો જેટલા બિયારણમાં પાંચ થી છ ગ્રામ જેટલો પટ આપણે ગંધક પાવડરનો આપી દઈશું એટલે આપણી જુવાર સંપૂર્ણપણે સલામત છે. જ્યારે એ પાકશે ત્યારે સારી જ પાકશે, એમાં કોઈ પણ પ્રકારનો ઈંગારા જેવો ફૂગજન્ય રોગ લાગવાની શક્યતા નથી. હવે જુવાર આપણે વાવી છે તો જુવારમાં પણ બે ત્રણ પ્રકારના બિયારણો આપણે ત્યાં ઉપલબ્ધ છે. એમાં ચોમાસાની ઋતુમાં વધારે મોડું થયું છે તો આપણે સાઠ દિવસે પાકતી જુવાર વાવી શકીએ છીએ. થોડા સમયસર એટલે કે જુલાઈ મહિનાના છેલ્લા દિવસોમાં આપણે છીએ તો આપણે એંશીઓ જુવાર પણ વાવી શકીએ છીએ અને એંશીઓની સાથે સાથે આપણને ઉપલબ્ધ થઈ શકે તો આપણે સો દિવસે પાકતું સોયો જુવારનું પણ વાવેતર કરી શકીએ છીએ. પણ જુવારનું જ્યારે બિયારણ આપણે પસંદ કરીએ છીએ ત્યારે એક કાળજી અવશ્ય રાખીએ કે જુવારનું બિયારણ આપણે કોઈ પણ ખેડૂત પાસેથી એવી ખાતરી સાથે જ ખરીદી કરીએ કે એમાં મોટા ભાગનો પાક જે છે એ નક્કોર હોય, કમસે કમ એંસી ટકા જેટલા રાડા એના નક્કોર હોય એવું જ આપણે બિયારણ પસંદ કરીએ. કોઈને કોઈ કારણોસર આપણે વાવણીમાં મોડા પડ્યા કપાસ જેવા પાક માટે, તો એવા ખેતરોમાં આપણે આ પૈકી કોઈ પણ પાક આપણા ખેતરની અવસ્થા અને પછી લેવાના આપણા પાકના આયોજનને ધ્યાનમાં રાખી અને આપણે કરી શકીએ છીએ મિત્રો. તો આજના દિવસે આ જે ચર્ચા વાવેતરોને લઈને આપણે કરી રહ્યા છીએ, આ ચર્ચા આપણા દરેક ખેડૂતો માટે ખૂબ અગત્યની છે અને તેથી આપ સૌ દર્શક મિત્રો આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચાડશો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.